ગામડે બેઠા કપાસ બજારમાં લાઇટ થોડા ઘણા અંશે જોવા મળી રહી છે. ઉમેશભાઈ રામાણીની કોમેન્ટ છે કે અમારે ત્યાં ચૌદસો પચાસ, નટવરભાઈની કોમેન્ટ છે કે ચૌદસો એંસી અમારે ત્યાં જોડિયા રસનાલમાં બોલાઈ રહ્યા છે. પંદરસો પંદરમાં મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામમાં પણ એક વેપારી મિત્રએ ખેડૂત મિત્ર પાસેથી માંગ્યો છે, પરંતુ ખેડૂતે આપ્યો નથી. ટૂંકમાં વેપાર નથી થયા. બાકી પંદરસો પંદરમાં અતિ સારો કપાસ હતો એટલે વેપારી મિત્રએ પંદરસો પંદરમાં બોલી લગાવેલી હતી, પરંતુ ખેડૂત મિત્રએ વેચાણ નથી કરેલું તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલે છે તેની ફટાફટ કોમેન્ટ કરો ખેડૂત મિત્રો, કારણ કે કપાસ બજાર અત્યારે લાઇટફુલ પ્રકાશ છે તે પાડી રહી છે અને ગામડે બેઠા પણ દસથી વીસ, પચીસ, ત્રીસ રૂપિયાના સુધારા વીસ કિલોના અતિ સારા કપાસ હોય તો તેમાં બોલાઈ રહ્યા છે. ફટાફટ કોમેન્ટ કરો અને તમારા વિસ્તારમાં તમારા ગામનું નામ લખો કે તમારે ત્યાં કેવા ભાવમાં કપાસના વેપાર છે તે ગામડે બેઠા થઈ રહ્યા છે. સવારે આપણે ન્યૂયોર્ક cotton વાયદાની પોઝિશન જોઈશું, તેમજ બીજી અન્ય કપાસ બજારને લગતી બાબતોની માહિતી અમારી પાસે હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ.